રાખજે મારી, આ મઠનું સારું કરજે. પંચ તરીકેથી આપણી
હા માં,
ખૂબ મજા બોલું છું ભાઈ.
બધાને આસ્થા છે ને,
માં તને ભાઈ.
સભા
બહુ શાંતિથી ભગવાન રાશી અને મારી બધો આનો ન્યાય કરજે. આ
હા માં,
બળદેવ ભુવા, હું વેળાએ લાખાના જગતના કોહટાની માતા આવી.
યોનું આ છે કોઈ આટલામાં પાછું કોઈ જૂનું દેરું, આ જૂની થાપના છે, ત્યાં આટલામાં હોય તો કોઈ નક્કી હોય નહીં રહેતું.
ભાઈ ભાઈ
આ એ ઝપટ મારતી હોય.
ભાઈ, જેનું માવતર નહીં એનું માવતર બની જાય.
શું કહું છું બળદેવ ભાઈ, હું વેળાએ કજીક પરંપરા ભરપૂર લઈને કજીક નાયતાની માતા શિકોતર
આમાં
આમાં
આવી છે. બળદેવ ભગવાનનો પાઠ છે.
હાચું ભાઈ,
કજીક વેળાએ મારા શિકોતરનો ભગવાન કજીક મારા વેણ ના બનાવો. વેળાએ હું કજીક શિકોતર માતા એવું બળદેવ ભુવા શીખું છું કે વેળાએ હું મોકા ડાલીની દશુની માતા છું બળદેવ.
ભાઈ છે બતાવો. આમાં
શીખું ભાઈ, જો શું કેવું કોળો કરતા નહીં, બોલો.
આપણે શું કહેવાનું છે કે આમ આમાં શું લોસો પડ્યો છે?
હા બોલો બોલો તમે.
આ મંદિરે જ આપણે જે જેનું છે એ તો હવને કરવાનું, એ આપણે કોઈનું નહીં જોવાનું.
એ તો ઘરનું તો પડ્યું જ છે બધાને કે
હા, એમ જ ઈ છે.
ઘરનું નહીં આપણે.
બસ ભાઈ. ભુવાજી તંદાળ તમે હતા, હું આયા પેલા ફેર હતા તંદાળ હું માતા શું બોલી કે આ મઢની માતા શિકોતર માતા મેલડી બાર બાર નહીં
હોય હોય હું હતો. ના, એ તો રેડી બોલી હતી તો જ અમે મન બાય.
બા
બાર બોલી હતી કે જો સવારમાં 4 વાગે તો જગાડવા ના આવો જગતમાં મારું નોમ માતા
હા, બરાબર. ના, એ તો બરાબર.
હાચું ભાઈ,
માહિતી
આણ જો ખોરા ભારે કજિયો ના કરાવો જેમાં મારું નોમ શિકોતર નહીં લ્યા.
ના, એ સાચો થયો. ઈ માં આપણે નજરે જોયેલો.
તો એ વાત હાસે ખોટી?
સાચી વાત.
તો એમાં હશે તારા પુરાવા મળ્યો હશે ને?
ના, એ તો બરાબર એમાં થઈ ગયું એ બધું.
હે તો એમાં લ્યા ભાઈ ચો વેણ ચીરવાનો હતો? આખો વેણ ચીરેલો જ પડ્યો.
ના, એ મારી તારું કેવું સાચું છે, પણ આ માતા કોઈને ઉગતું નહીં, એનું કારણ શું છે?
તંદાડે હું ચીરીને જીતી ભાઈ.
આપણે એ જ.
માતા ના વખતે એનું કજી કોક ભાલે તો નકો જગતમાં મારું નોમ મોકલી
ભાઈ ભાઈ, એ હજા પાવળિયા
હા, આપણે એ જ ગોતવાનું છે.
હા.
ખમા તને ભાઈ.
ઘર ધણી જો કજીક મારા શિકોતરના જો કજીક એની સાઉન્ડના પગ પકડી રાખે તો ધૂણવા તો એક ને પણ કજીક હું
નહીં પાડ્યું એટલે પેલે છે.
હાચું ભાઈ, હાલ લેવા દો,
પગ તો ના હલાવો જગતમાં મારું નોમ માતા એવું વેળાએ શિકોતર કુછ
હા મારી, આપણે એ જ આપણે ગોતવાનું છે.
હાલ લેવા દો.
શું કહું છું ભાઈ, હું તો
માં માં
આ તો વાતે વાતે હજાવાનું કહે છે, પણ તમારે હજાવાનું નહીં.
વેળાએ શિકોતર શીખું છું. બળદેવ ભાઈ તંદાળે આઈ એ વાત જુદી છે, આજ આઈ એ જુદી છે લ્યા.
હા માં,
ખમા મારી.
હાચું ભાઈ,
હું તો વેળાએ શિકોતર છું, ગોઢા કોઈ દાડો ભૂલી પડું તો જગતમાં મારા શિકોતર ને ઘણાય નહીં લ્યા.
હા મારી,
ભાઈ ભાઈ, હા માં,
શું કહું છું કે બળદેવભાઈ તંદાળે આઈ એ વાત જુદી હતી ને આજની જુદી છે લ્યા.
હા મારી,
હાચું ભાઈ,
કંડા હું એવું નહીં કહેતી કે તમે કજીક શું કરો, પણ મનની વાતો નોખી પડી તો ન કોઈ જગતમાં મારું નામ મોકા ડાલની માતા નહીં.
ખમા મારી.
ભાઈ ભાઈ,
શું કહું છું ભાઈ, મને પાસે પેલા માતા નહીં આવતી હો ઘણી ના આવે
માં, હા ભાઈ,
આપણે આ બરાબર છે, આટલી આના જેવી મજા નહીં તો જ પૂછ પડે ને પડે જ નહીં.
કે પછી કુદકું મારીને હાકોટો મારીને કુદકું નહીં મારતી.
હા ભાઈ,
બહુ નહીં ધોણું આપણે, આવતી હોય ભલે આવતી, આપણે આના જેવી પૂછ જ ના.
શું કહું છું એટલે બળદેવભાઈ કજીક વેળાએ શિકોતર આવી છે ને પરંપરા માતા હશે ને કજીક મારા રોમ મને શિકોતર ને કહેવા જતો હશે.
હા ભાઈ, હા
સપટી મારી છે પણ મારો ભગવાન તો કજીક પરંપરા બળદેવભાઈ 18 ના ને વધાવો બને 17 19 નો વાત કરું.
એ તો કશું વાંધો નહીં, લઈ લો.
17 એટલે શું છે વધાવો છે ને કેટલા 17 19 બોલેલી છે.
બતાવો છે પણ હા હતર જ છે.
હા એમ મારી કલમનું શું થાય?
ના, એ તો
હે 17 19 બોલી બળદેવ ભુવા એટલે 17 આલ્યા હશે.
હા, હતર છે ભાઈ,
હું કજીક આજ તો 17 જ ભાળો લ્યા.
હાચું ભાઈ.
હું વેળાએ એવું માતા કોહડા તેને શબ્દની એક લાલભાઈ ફૂલભાઈ માતા આવી ઢોલી જેડી બાળો
હા માં, ખમા મારી.
હા,
વેળાએ લાલ ફૂલ નાવડી આવી લ્યા.
વગાડો ઢોલે.
કેટલે રહ્યો?
અરે ખમા ભયા, કેમ કે ટોહટ ના વાજ્યા.
હા માં, એ વાત સાચી.
ના ના, કોઈ ચિંતા નહીં. પણ ભાઈ મહેમાન ભુવાજી, હું વેળાએ વાજીની માતા છું, હું ભીલની એક ઝાપડી છું લે.
હા હા માં, ખમા મારી. હા મારી.
એટલે હું ઝાપડી એવું કહું છું કે આજ તમે બધા ભાઈ ભેગા થઈને બેઠા,
માં.
ના બરાબર.
પણ તંદાળાને આજમાં વાતો નોખી લે એવું વેળાએ હું માતા કહું છું ભાઈ.
મારી ભાળી હોય તું તાર કહી દે, તું તાર વાહમું લાગે ભલે લાગતો હોય, મને કહેવું મને કહી દે, પણ ચોખ્ખું જ બોલવાનું.
શું કહું છું? મનમાં એવું છે લે સભાવાળો
અને ચોખ બોલ્યા સિવાય કોઈ આપણો નિકાલ નહીં થાય.
મનમાં. ના મારે તો ચો કોઈના બાની આપણે લાસારી છે કે આપણે કોઈ રૂપિયા જોવે છે,
ના, એ તો ઈ જ હોય આમ એ તો ઈ જ હોય.
અમારે કઈ જ દેવાનું.
પણ માતાના મનમાં એક વાત નહીં, સોળો રહી ગયો લ્યા ભાઈ કે તંદાળ આપણી શિકોતર બોલીને ધીજમ નથી આલી.
હા હા,
બાકી.
તમારી શિકોતર બોલી જ ને હોય કે દાડા જે 10ની નોટ આલ્યો ના આલી ને,
અમે નથી લીધી.
ના
કલમ નથી પડતી.
બાકી.
એ તો એક વાત આપણે મારી, તારો દોહ નહીં,
તંદાડા હું બોલી ગયો ના, પણ ના મારો
અલા
ભુવો
નહીં પણ
પણ નહીં અમારે પણ
અમારો આંકડો થઈને બોલી ગયો એમાં લોસો મારે, તારો કોઈ નહીં.
હા હું એ કહું છું. ના હું તો બોલી જ પાર પાડ્યો, અને આજે તો બોલું પાર ના પાડો જગતમાં મારો નામ શિકોતર ને.
હા, એમાં એ તો અમને ખબર હતી કે અમારો ભુવો આંકડો થઈને બોલી ગયો છે. હા હા, એમાં તારો નહીં મારી, એ તો અમને ખબર છે.
એટલે હું એમ કહું છું ભુવાની આબરૂ થાય ચાલે, આપણે માતાની ના જાવી જોઈએ એવું કહું છું ભાઈ.
એ તો ભલે ગમે કહેતા.
શું કહું બળદેવ, વાત તમારી રાઈટ છે, પણ એ તો ધીદાલવા ના આવે.
અમારે અમે તો મોની લીધું તો.
હું તંદાડે બોલી હતી કે ભાઈ આનું કોમ કાઠું છે કે કલમ નથી પડી, પછી કાલે બદનામ પડી જાય.
ના, એ તો બરાબર. એ તો અમારો ભુવો બોલી ગયો હતો, આંકડો છે ને એટલે મને ખબર છે.
ના ના, અમે તો
એટલે ભુવા આકડો થઈ ગયો. હા સાચી વાત છે, આકડાશમાં પછી આ તો દેરો છે.
હા હા, એમાં એ તો અમને ખબર હતી.
શું કહું છું ભાઈ? ભાઈ મહેમાન કે 1000 વર્ષે ઓની શિકોતર ખરી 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 એવું વેળાએ હું મોકાની માતા કહું છું.
હા મારી, ખરું.
શું કહું છું ભાઈ? એટલે કે પરંપરા શિકોતર તો હજી કજી ધૂણ્યાને એવું કીધું કે હું જમી બારામ ઊભી લ્યા, પણ શું બારામ ઊભી મને શિકોતરને ખબર છે.
હા હા હા, એમ મારી બસ બસ વાત એટલે છે ને, આ ભુવાકાને ને એને અલગ પડતું ને એટલે જ તકલીફ.
શું કહું છું સભાવાળો, હું વેળાએ શિકોતર એમ કહું. પછી બળદેવ ભાઈ શિકોતર તો કોક લેખે ઊભી છે, હું વેળાએ એવું માતા બોલું છું.
હા,
શું કહું છું બળદેવ?
ખમા મારી.
કજીક વેળાએ માતા આવી છે ને પરંપરા મને શિકોતરનો ભગવાન કજીક મને કહેવા જતો હશે ભાઈ ભુવાજી,
હા ભાઈ.
હા માં,
તો આ મારો વધાવો તમારા હાથમાં પડે. પરંપરા તો કજીક મારી મોકા ડાળીની શિકોતરને કજીક કહેવું છે. આલો પેલા બળદેવ ભાઈ.
લ્યો,
શું કહું છું બળદેવ? હા, કજીક જગતમાં વેળાએ માતા આવી છે, મારો ભગવાન મને કહેવા જતો હશે શિકોતર ચમ ઊભી છે તો વેણ ના ચીરી નાખો, જગતમાં મારું નામ મોકલી માતા.
ખરું મારી.
બાપુ બાપુ.
જેમ કે મને બીક લાગે પાછો, હું માતાની મન નહીં થતો. મને કહેવા છે કહેવાનું, માજી કલમ છૂટે કહેવાનું, હું કોઈ આપણે પેલું રાખતા નથી ભાઈ.
તો જ મેળ આવે ને કે મેળ જ ના આવે ને.
શું કહું બળદેવ? ભુવાના બાપની નહીં, આ તો દાડા ઉજે કોણ ચાલીને
એ તો આપણે
છે ભાઈ વધાવો હે.
હમણાં બતાવો છે ટીવી છે.
23 છે ભાઈ.
હા.
ખમા મારી.
બળદેવ ભાઈ
માં માં.
અમારે હાકોટા કરે દેરા આવે મોજાખાની જગલની માતા સુલ્યા.
ખમા મારી, ખમા ખમા મારી, ખમા મારી.
ભુવાજી દાડો ઉગે મુસલમાન ના ઘેરથી વળોસો મોળાએ
હા મારી, હા મારી.
ભાઈ બળદેવ હોવા કદી વેળાએ શિકોતર છું.
આમાં હા ભાઈ, સાચી ભાઈ.
હું કીધું શિકોતર લેખે ઊભી લ્યા. હું આજ તો કઈ જતી રહ્યું, પણ કાલ થાતા થઈ થઈને હેઠું પડશે, શું વાત કરીશું?
આમાં સાચી ભાઈ,
ભાઈ હું તો મેં ભુવાજી વ્યવહારે કહેવા વાળી માતા છું.
ના, એ તો બરાબર.
હું તો બોલી જાય કે આ શિકોતર શું લેખમાં ઊભી, હું ભાળે જી શું કહું છું?
સાચી ભાઈ.
હવે એ તો ધણિયાને આપણે કાં બરાબર
હા કે માં? હા, કેમ આપણે કરવાનું છે?
પછી તમે આજકાલ એક મને પૂછશો પગ ભીડાઈને,
લેખ પૂરો કરવો હોય તો
હા કે ના, આપણે પૂરું
હું કંઠેરનો જાળો છું, સભા વાળો.
એમને કહેવાનું આપણે.
લેખે મેળવી આલ્યો કે આ લેખમાં દેરું ઊભું,
હા
હા ભાઈ,
આ લેખમાં દેરું ઊભું એવું કહેતી જાય. એવું હું એવું કહ્યું કે આ લેખમાં માતા છે ને કાલ દાડો જે આર્યું બને મોન કાલ બની જાય, તમે થાથા થઈ કઈ ઉભા રહો.
બરાબર. ના, એ સાચું છે.
ના માં,
મેં મારું
બોલ્યા ચેડ બીજું
આ ડેરાનો
શિકોતર બોલ્યા ન પ્રમાણે નરે મો વેળાએ માતા એમ કોખલ્યા.
એમાં એ એ વાત સાચી, ખોટું નહીં
સાચી માં.
ના માં, અમે
તારું.
શું કહું છું?
મોન છે. આ શિગોતરને પૂછ્યું, બધું જવાબ મળે.
ના, એક વાત સાંભળો, ઈ એમની કરિયાન કરવાનું.
માતા કેમ સારી?
ગોતર મોડન ભુવાની ચેવું બોલા ભાઈ,
હવે વેણ ચીરીને શું કરું હું એકદમ?
મારે આપણે તો તું કેમ આપણે કરવાનું છે, બરાબર?
કે મારી સતના ઓકડા બોલતી.
ભાઈ સભા વાળો કજીક વેળાએ માતા આવી છે, મોકા ડાલડીની માતા હશે, પરંપરા કજીક ઝાખાની માતા હશે.
હા મારે,
હા ભાઈ,
તો મારો સિકોતર નો ભગવાન તો કજીક આ સાઉન્ડ મને કહેવા જતી છે બીજું તો બળદેવ ભુવા બીજો એક વધાવો આલો છો, એ વાત તો એટલે જ પડી છે.
હા ઈ મારી.
પણ બીજું કજીક એક પ્રશ્ન કોઈક સાઉન્ડ શું કહે છે?
ના ના, બરાબર બરાબર છે.
છે ભાઈ.
શું કહું છું? કજીક વેળાએ માતા આવી સાઉન્ડ એવું કહે છે, એમાં વેળાએ સિકોતર એમ કહું છું
ના માં બરાબર. હા
હા ભાઈ,
કે આજ તો મારામાં તમે કોઈ બાચી રાખ્યું
નહીં,
નથી.
નહીં લ્યા સભા વાળો.
ખરું મારી
તમે આ તો બધું ઘણા સારું હોય શેળ ભેળ કહી નાખ્યું, પણ આ જીવામાંથી બીજો જીવો છે તો ન કોઈ ચાલો જગતમાં મારું નામ મોકા ડાલડીની માતા નહીં લ્યા.
વાત એટલે છે ને તારે
શું કીધું? વાત ઘેર બેઠી
હા માળી,
ઈ સાચું. હા હા હા, એ સાચું સાચું.
આ એકના બે થઈ ગયા લ્યા. હું
હોવા માળી, વાત
ખોટા
વેળાએ શિકોતર એમ કહું લ્યા,
સાચી છે.
ખોટા.
માં, વાત સાચી છે.
તો સોટ ભૂલો જગતમાં ગાયજી ધૂણતી નહીં પાછો એવું કહું છું.
ના ના, એ સાચું છે.
માં, વાત
સાચી ભાઈ,
શું કહું છું કે સોટ ભૂલો તો ઓમાંથી બે
સાચી છે તારી વાત સાચી.
એ હાથે કર્યા એ પછી શું કરવાનું?
થઈ ગયા, એ તો પણ હવે મોએ શું કરું?
ના, એ સાચી વાત છે.
સાચી માં,
તારો કોઈ ખોટો નહીં.
માં, વાત સાચી.
આમ તો કોઈ દાડા કોઈનું કીધેલું કોઈ તો જગતમાં ધૂણતી નહીં સભાવાળો.
ના ના ના, એમાં હવે
સાચી માં,
હું તો વેળાએ શિકોતર છું.
મારું કરીને બિહાર તો બધાને ભેળા કરીને તો પછી એમાં તો તમે શું કરો? એ સાચું છે.
પછી બળદેવ ભુવા કજી વેળાએ માતા આવી જો સદરુ મણાની કહો તો કોણ મોકા ડાલડીની કોણ, હું ઝાખાની
એ વાત
સાચી માં, સાચું ભાઈ,
માતા છું. ચાર ગામની શ્યામ લઈને બેસેલી છું. આજે કોઈ દાડા ડુબળા વેરી નહીં ધૂણતી ભુવાજી.
સાચી માં.
ખરું મારે.
કજીક દુનિયામાં ધૂણો ને એમ કોઈક દાડા ઉજે ભડાકો કરો તો ના કરો તો જગતમાં મારું નામ શિકોતર નહીં.
ભાઈ ભાઈ,
શું કહું છું? દશરથ કરો કે ન કરો?
સાચું ભાઈ.
હું વેળાએ માતા છું. કજીક મારા ભુવાની ઉંમર નોની છે, પરંતુ પોલીસ વાળાને ચો બળદેવ ગાડી રોકવા જગતમાં મારું નામ મોકા ડાલડીની માતા.
માં માં, ભાઈ ભાઈ, મારી વાજણ.
શું કહું છું ભાઈ? તમને તો કજીક એવું લાગતું છે કે તો આમ પણ હું બોલી જાય પાર પાડી નાખ્યું.
હવે જો.